નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના મિત્રો, આજે શનિવારના રોજ મિત્રો નવા ધાણાની મિત્રો આવક ઘણી બધી થયેલી છે. આપ જોઈ શકો છો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ છ વકલો મિત્રો આવેલા છે અને હરાજીનું કામકાજ, જે જૂના ધાણા છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ મિત્રો અહીંયા હરાજી આવવાની છે. હરાજીમાં મિત્રો આપણે દરરોજ તમને હવે ધાણાના નવા ધાણાના બજાર ભાવ તમને દેખાડવાનો છે દરરોજ, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે હવે નવા ધાણાના જે હરાજી થાય તે તમને દરરોજ ભાવ જણાવવાનો છો. તો આ ચેનલને ખાસ કરીને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને હમણાં હરાજી આવે ત્યારબાદ આપણે જાણી લઈએ કે કેવા બજાર ભાવ થાય છે. આ જોઈ શકો છો, નવી ધાણી આવી ગઈ છે અહીંયા અને વકલ પણ ઘણા બધા આવી ગયા છે, પાંચ છ વકલ આવી ગયા છે. તો અહીંયા હરાજી આવે એટલે જાણી લઈએ કે કેવા બજાર ભાવ થાય છે નવા ધાણાના. ફાઇનલી ખેડૂત મિત્રો, નવા ધાણામાં હરાજીનું કામકાજ આવી ગયું છે. આપ જોઈ શકો છો, જૂના ધાણામાં મિત્રો હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હરાજી આવી ગઈ છે નવા ધાણામાં. મિત્રો જોઈ શકો છો તમે, ઓક્સમેન પણ આવી ગયા છે, વેપારી ભાઈઓ પણ આવી ગયા છે. ચાનો બ્રેક છે મિત્રો, અત્યારે ચા પાણી પીને હમણાં શરૂ થવાની છે અહીંયા હરાજીનું કામકાજ નવા ધાણામાં. તો હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના નવાના નવા ધાણાના બજાર ભાવ. મિત્રો પાંચ છ વકલ આવેલા છે, બધાના તમને ભાવ દેખાડવાનો છો, કેટલા કેટલા ભાવ થાય છે, કેવી ક્વોલિટીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. મિત્રો ટ્રાફિક તમે જોઈ શકો છો, એકદમ જોરદાર ટ્રાફિક છે. મિત્રો પહેલો વકલ ઓગણીસો ને છોતેરમાં વેચાણો છે. તમને માલ બધાય દેખાડી દઈશ પછી.
એકવીસો હાલ ભાઈ, એકવીસો એકવીસો પચીસ, પચીસ, પચાસ, પિચોતેર, બાવીસો પચીસ, પચાસ, બાવીસ પચાસ, પિચોતેર, ત્રેવીસ પચીસ, ત્રેવીસ ત્રેવીસો ને એક રૂપિયામાં લઈ.
ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. નવી ધાણી છે મિત્રો, જોઈ શકો છો, સૂકી છે, હવાઈ નથી. ત્રેવીસો ને એક રૂપિયામાં વેચાણી છે આ માલ, જોઈ શકો છો તમે. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે નવી ધાણીનો. અને મિત્રો, આના ઓગણીસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. નવા છે, ફાડાવાળો માલ છે, જોઈ શકો છો. ઓગણીસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે.
હાલે ચાર ધાણી હાલે હાલે અઢારસો રૂપિયા. આવડા અઢારસો અરે એટલે શું હે? આ સોળસો આઠ, સોળસો પચાસ, સોળ પચાસ, સત્તરસો, સત્તરસો પચીસ, પચાસ, પંચોતેર, અઢારસો પચીસ, પચાસ, અઢાર પચાસ, અઢારસો ને છવ્વીસ રૂપિયામાં લઈ.
મિત્રો, એક માલ અઢારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. હમણાં તમને દેખાડું કેવો માલ છે એ.
હાલે અને ભલે પચાસ, બે હજાર, બે હજાર પચાસ, બે હજાર પચાસ, એકવીસો પચાસ, એકવીસ પચાસ, બાવીસો પચાસ, ત્રેવીસો પચાસ, હજી હાથ રૂપિયા લે. ત્રેવીસો પચાસ. હજી છોટું હે થોડુંક હવે પૂરા. હજી જવાનો દીકરો છે, હજી નહીં આવે ચિંતા કરીમાં. પેલા જ કીધું તું ભાઈ, પચીસો લખી લે. એક ચોવીસો ને એક માં લઈ.
મિત્રો, રાધેશ્યામ ટ્રેડિંગમાં વેચાણો છે. ચોવીસો ને એક રૂપિયામાં ધાણી વેચાણી છે. થોડીક હવાવાળી છે, થોડીક ભેજવાળી છે, હવાવાળી છે, બાકી માલ સારો છે, જોઈ શકો છો, એકદમ કલરવાળી છે. ચોવીસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો. સારી ક્વોલિટીમાં, થોડુંક હવાવાળું છે, બાકી ક્વોલિટી સારી છે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણી છે નવી ધાણી.
છત્રીસો બોલો. હાલે મધુવન.
દઈ દો, દઈ દો. મિત્રો, પાંત્રીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. હમણાં તમને માલ પણ દેખાણું અને ટ્રાફિક પણ તમે જોઈ શકો છો, કેવડું ટ્રાફિક છે. લેવાલી પણ જોરદાર છે. પાંત્રીસો ને એકાવન રૂપિયામાં સાવનનો માલ વેચાણો છે મિત્રો. સાવન દલાલમાં છે. પાંત્રીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો.
તો મિત્રો, પાંત્રીસો એકાવન રૂપિયામાં માલ વેચાણો છે. એકદમ સૂકો અને સારો માલ છે. નવી ધાણી છે, જોઈ શકો છો. પાંત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે મિત્રો. સુપર, હવા વગરનો માલ છે, હવા નથી એની અંદર. પાંત્રીસો એકાવન રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીમાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના નવા ધાણા ધાણીના બજાર ભાવ. મિત્રો, હાલ નવા ધાણા તો ક્યાંય જોવા નથી મળ્યા મિત્રો. ધાણી જતી વધારે પૂરતી, તો મેં તમને ધાણીના જ બજાર ભાવ દેખાડ્યા છે મિત્રો. હવાવાળા માલના કેટલા બજાર ભાવ થાય છે, સારી ક્વોલિટી માલ જે સૂકા માલ હોય છે એના કેટલા બજાર ભાવ થાય છે, તે તમામ માહિતી મિત્રો તમને આ વિડીયોમાં મેં જણાવેલી છે. આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને તમને આખા વર્ષના જે નવા ધાણા ધાણીના બજાર ભાવ છે તે આ આ ચેનલમાં હું તમને જણાવવાનો છું મિત્રો. આપણે આખું વર્ષ જે નવી સિઝન ચાલુ થવાની છે હવે, એના તમને તમામ બજાર ભાવ તમને ધાણાના જણાવવાનો છો. તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારના રોજ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર જરૂરથી કરજો મિત્રો. શેર કરતા રહેજો અન્ય ખેડૂત ભાઈઓ સાથે, જેથી કરીને એને પણ બજાર ભાવ જોવા અને જાણવા મળે કે કેટલા બજાર ભાવ ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ધાણા ધાણીના બજાર ભાવ થાય છે. તો શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો. આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.